નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં પારલે કંપનીની ગ્લુકો કેન્ડીની નકલ કરીને ભળતા નામે કેન્ડીનું વેચાણ થતું હોવા મામલે દિલ્હીથી આવેલી ટીમે ચિત્રા જીઆઈડીસીમાં આવેલ એક યુનિટમાં દરોડો પાડ્યો હતો. ટીમે આ યુનિટમાંથી ગ્લુકો કેન્ડીના ભળતા નામવાળી કેન્ડીનો મોટો જથ્થો સીઝ કર્યો હતો. પારલે કંપની દ્વારા તેમની પ્રોડક્ટ ગ્લુકો કેન્ડીના ભળતા નામથી નકલી કેન્ડીનું વેચાણ થતું હોવા મામલે દિલ્હીની કોમર્શિયલ કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો હતો. કોર્ટના આદેશ બાદ bhavnagar માં ચિત્રા જીઆઈડીસીમાં આવેલ પ્રિન્સ સપ્લાયકો ફાર્મા કંપનીમાંથી પારલે કેન્ડીને મળતી આવતી gluco_start કેન્ડીનો મોટો જથ્થો મળી આવ્યો હતો.
मेरा नाम एडवोकेट कैलाश भोईर है। हमने ये सूट फाइल किया था ग्लूको मार्क के लिए। उस रिलेटेड ही हम यहाँ पे विजिट किए हैं। यहाँ का माल वगैरह चेक किया कि जो जो आइडेंटिकल मार्क है ग्लूको के रिलेटेड, उसको हमने अभी सीज़ किया है। एज़ पर कोर्ट ऑर्डर अभी ये माल यही रहेगा, सीज़ रहेगा। और फिर फरवरी को जो डेट दिया है हमने, कोर्ट ने हमको, तभी हम अपीयर होके, डिफेंडेंट अगर अपीयर हुए तो ठीक है, उसके आगे ही कार्रवाई जो जारी रहेगी। लेकिन डिफेंडेंट को उनका पक्ष रखने के लिए फरवरी में जो तारीख दी है, तभी उनको अपना प्रेजेंट प्रेजेंट रह के अपना जो भी है पक्ष रख के डिफेंस लेना है।
તપાસ ટીમ દ્વારા ભળતા નામની કેન્ડીનો મોટો જથ્થો સીઝ કરી કોર્ટ હવાલે કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.